સુરતમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોગચાળાએ માથું ઉંચક્યું છે. છેલ્લા 4 દિવસમાં 4 લોકોએ ઝાડા ઉલટી, મેલેરિયા અને ન્યુમોનિયામાં જીવ ગુમાવ્યો છે. વધુ એક 50 વર્ષીય મહિલાએ ન્યુમોનિયાના કારણે હોસ્પિટલમાં દાખલ થતા હતા. આ દરમિયાન તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલીના વતની જીવાભાઈ બોદાર હાલ કતારગામ લલિતા ચોકડી પાસે આવેલ સંતોષીનગરમાં પત્ની ભાવનાબેન તેમજ 2 સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. જીવાભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જીવાભાઈની પત્ની ભાવનાબેનની ત્રણેક દિવસથી તબિયત ખરાબ હતી, જેથી તેણીને સારવાર માટે લાલ દરવાજા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન શુક્રવારે મોડી રાત્રે ભાવનાબેનની તબિયત વધુ બગડી હતી, જેથી તેમને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ભાવનાબેનને ન્યુમોનિયા થઈ ગયો હતો. ન્યુમોનિયાના કારણે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે બીજા બનાવની વાત કરીએ તો ઉમરા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ મૂળ રાજસ્થાનના વતની નારાયણ મંજીમાલ હાલ ઉમરાગામ વિસ્તારમાં શંભુજી કોલોનીમાં પત્ની રેખા સાથે રહે છે. નારાયણ કડિયા કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. નારાયણની પત્ની રેખાને ગુરુવારે ઝાડા ઉલટી થઈ ગયા હતા, જેથી ખાનગી મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને પીધી હતી. શુક્રવારે સવારે 7 વાગ્યાના સુમારે તેમની તબિયત વધુ લથડતા પરિવારજનો સાથે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. જ્યારે ત્રીજા બનાવમાં પાંડેસરા વિસ્તારમાં હાઉસિંગ પાસે ફૂટપાથ પર રહેતા 45 વર્ષીય કમલેશને છેલ્લા 3 દિવસથી તાવ આવતો હતો. આ દરમિયાન 108 એમ્બ્યુલન્સ મારફતે ગુરુવારે સવારે કમલેશને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આમ સુરતમાં રોગચાળો વકર્યો છે. ન્યુમોનિયા, તાવ અને ઝાડા ઉલટીથી 3 લોકોના મોત થતા આરોગ્ય વિભાગ સતર્ક છે. Bureau report, S24 news, Surat.